અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ દ્વારા આઉટસોર્સિંગથી કામ કરતા દસ કર્મચારીઓને છૂટા કરવામાં આવતા વિવાદનો મધપૂડો છેડાયો છે. ગુજરાતમાં અવારનવાર અનુસૂચિત જાતિના લોકો પર અત્યાચાર થતો હોવાના આક્ષેપ કરતી અનેક ફરિયાદો થતી હોય છે. એવા સમયે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ દ્વારા આઉટસોર્સિંગથી કામ કરતા દસ કર્મચારીને છૂટા કરવામાં આવતા વિવાદનો મધપૂડો છેડાયો છે. એમાંય વળી આ તમામ કર્મચારીઓ અનુસૂચિત જાતિના હોવાના કારણે જ છૂટા કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરાતા મામલો વધુ ગરમાયો છે. એને કારણે જ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર તથા લેબર વિભાગના ડેપ્યુટી કમિશનરને નોટિસ કાઢીને સમગ્ર પ્રકરણ અંગે તપાસ કરીને તેનો અહેવાલ પંદર દિવસમાં આયોગ સમક્ષ રજૂ કરવા નિર્દેશ કર્યો છે. જો તેમ કરવામાં કસૂર ઠરશો તો સમન્સ ઇસ્યુ કરવામાં આવશે તેવી તાકીદ પણ કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંકલિત બાળ વિકાસ યોજના ICDS દ્વારા અમદાવાદ શહેરની બે હજાર એકસો પચાસ આંગણવાડીમાં સરકારની પૂરક પોષણ યોજના, આંગણવાડી કેન્દ્રના બાળકો માટે ગરમ નાસ્તો, મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના, પાપા પગલી પ્રોજેક્ટ, પૂર્ણા યોજના, નિરોગી કિશોરી સ્વસ્થ સમાજ, સગર્ભાવસ્થા દરમિયાન પોષણ, ગર્ભાવસ્થા દરમિયાન આયર્ન ફોલિક તથા કેલ્શિયમ પૂરક અને પૌષ્ટિક આહાર વગેરે યોજનાઓનું પાલન કરાવવાનું કામ કરે છે. એના પર દેખરેખ રાખવા માટે સત્તર ઘટક છે. આ ઘટકોમાં આઉટસોર્સિંગથી કર્મચારીઓની નિમણૂક કરવામાં આવે છે. આ આંગણવાડી બહેનોના પગારથી લઈને અનેક બાબતોના કારણે અવારનવાર ચર્ચાના ચકડોળે ચડી છે. તાજેતરમાં જ નારણપુરાની આંગણવાડીમાં ભૂતિયા બાળકો બતાવીને કૌભાંડ આચરવામાં આવતું હોવાની હકીકત પ્રકાશમાં આવી હતી. એને પગલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી તમામ આંગણવાડીમાં તપાસ કરવાના આદેશો સત્તાધીશો દ્વારા છોડવામાં આવ્યા છે. ત્યાં વળી આંગણવાડીમાં ગેરરીતિ ચાલતી હોવાની હકીકત પ્રકાશમાં લાવનારી વ્યક્તિઓને છૂટી કરી દેવામાં આવતા નવો ફણગો ફૂટ્યો છે. એટલું જ નહીં, પરંતુ આ વિભાગમાં ફરજ બજાવતા અનુસૂચિત જાતિના કર્મચારીઓને છૂટા કરવામાં આવતા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. પરિણામ સ્વરૂપ આ આખોય મામલો છેક મુખ્યમંત્રીથી માંડીને તકેદારી આયોગ તેમજ રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ મોરચા સુધી પહોંચ્યો છે.
જ્યારથી આ અધિકારી આવ્યા છે એક વર્ષમાં, એ એમની દલિત વિશે માનસિકતા ખરાબ છે અને એ જ કર્મચારીઓને આ છૂટા કરે છે. એ સાગર પંચાલનું એવું કહેવું છે કે મારી વગ બહુ લાંબા સુધી છે, માર મારું કોઈ કશું બગાડી નહીં શકે, બરાબર? અને તમે તમે જ્યાં બી જશો ત્યાં મારું કોઈ બગાડી નહીં શકે. આવું અર્ચના સોલંકી છે ને, આ આંગણવાડી વર્કરો જોડે દબાણથી જ્યારે એમનો બર્થડે હોય ત્યારે સોના ચાંદીના દાગીના માંગે છે અને આવી રીતે પાંચસો પાંચસો રૂપિયા હપ્તા મહિના લઈ લે છે. એટલે આ લોકો અંદર મળીને કૌભાંડો કરે છે આવી રીતે. અને એ કૌભાંડનો મેં પર્દાફાશ કર્યો ત્યારે અમારા અધિકારીએ આ લોકો જોડે ખોટી અરજીઓ લઈને અને એ બેઝ ઉપર મને છૂટો કર્યો.